આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
Sir, મારું નામ છે વિશાલભાઈ બાબુભાઈ થરેસા. હું રહું છું વજેપર શિવ સોસાયટીની સામે. અહીંયા ખુલ્લે આમ દારૂના ધંધા ચાલી રહ્યા છે. મારા હું આજ પંદર વર્ષથી હું ગાંધીધામ કચ્છમાં રહેતો હતો. મારે એક્સિડન્ટ થયું હતું, અહીંયા મારું મકાન છે, તો હું અહીંયા આવ્યો હતો સાફ સફાઈ કરવા માટે. તો અહીંયા ખુલ્લેઆમ મારા ઘરની અંદર તાળા તોડીને પણ દારૂ રાખે છે.
એ મોબાઈલ પાછો રાખ.
મેં દારૂનો વિરોધ કર્યો સર, મને માથામાં માર્યું, ધારિયા માર્યા. રાતના ચાર વાગે ઉઠીને માણસો આવે ને આખી રાત એના માણસો એમને ફરતા રહે છે.
તમે પોલીસને રજૂઆત કરી આ બાબતે?
સર, પોલીસને રજૂઆત કરી, એ લોકોએ એક દિવસ રાખ્યા, મને કે અમે આખી રાત રાખશું. તો કાલે રાતે હું પોલીસ ચોકી હતો તો પોલીસના મથકે રાત્રે કેટલા એક વાગ્યાથી લઈને સવારના છ વાગ્યા સુધી બધા મારા ઘરના દરવાજે ફરતા હતા. મારા ઘરનું તોડફોડ કરી નાખ્યું, મારા ઘરના લાઇટના વાયર કાપી નાખ્યા છે સર. અને મારા ઘરમાં હાલતા ને ચાલતા અવારનવાર એ લોકો આવીને ફરીને જાય, એમ કે મને, મારી ઘરવાળીને, મારા છોકરાને બધાને મારી નાખવાની ધમકી આપે.
તમે શું તમારી માંગણી શું છે જિલ્લા?
મારી માંગણી એ છે સર કે મોરબીમાં આવા જે તત્વો થાય છે, જે દારૂના ના કોંભા છે, આવા તો પહેલાં ચોક્કસ બંધ જ કરી દેવું જોઈએ સર, કે બીજી વાર કોઈ સાથે આવી રીતે ના, આમાં જો અપંગ સાથે થઈ શકે તો બીજા સાથે શું ના થઈ શકે?
તમારી ફરિયાદ લેવામાં આવી હતી?
સર, ફરિયાદ લેવામાં આવી હતી પણ તરત જ એ લોકોને બહાર મૂકી દીધા રાતે રાતે.